નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે એક ગરમ વાર્તામાં. હું દૂધ ગરમ કરી અને રસોડામાંથી બહાર નીકળવાની હતી અને મને મારા સાસુના રૂમમાંથી મિત્રો અજીબ અજીબ અવાજ સંભળાયો. મારી સાસુ વારંવાર કહેતી હતી કે હવે જાઓ, હું થાકી ગઈ છું, મને પોરો ખાવા દો, હવે મારામાં તાકાત નથી અને તમે ખૂબ જ તાકાતવાળા છો. થોડી વાર મારા સસરા ગુસ્સાથી બોલ્યા, ચૂપચાપ બેસી રહે અને મને મારું કામ કરવા દે. આ બધું સાંભળી અને હું ડરી ગઈ અને હું મારા રૂમમાં જતી રહી. હું સૂતા સૂતા વિચારી રહી હતી કે મારા સસરા આટલા બધા તાકાતવાર કેમ હશે? હું મારા સસરા જેવો પતિ માંગતી હતી, પણ મારા પતિના જે સસરા જેટલી મારા સસરા જેટલી મારા પતિમાં તાકાત નહોતી. મારા લગ્ન ખૂબ જ ઝડપથી થઈ ગયા હતા. મારા સસરા ખૂબ જ રૂપિયાવાળા હતા અને ગામમાં સરપંચ હતા, એટલે મારા માતા પિતાએ મારા લગ્ન તેમના દીકરા સાથે કરાવી દીધા. મારા સાસરિયામાં આવ્યાને પાંચ દિવસ થયા હતા અને મારા પતિ રોજ સાંજે દૂધ પીવાની આદત હતી, પરંતુ હું તેમને નાનું નાનું કામ રોજ ભૂલી જતી હતી. મારું ધ્યાન તો હંમેશા ફક્ત મોટા કામોમાં જ રહેતું હતું. આજે હું પણ તેમને દૂધ લઈ અને જવાનું ભૂલી ગઈ, એટલે મારા પતિ મને દૂધ લેવા રસોડામાં મોકલી અને જ્યારે હું દૂધ લઈ અને પાછી આવી અને મારા રૂમ તરફ જતી હતી ત્યારે મારા સાસુના રૂમમાંથી વિચિત્ર અવાજ આવી રહ્યો હતો. મારી સાસુ વારંવાર કહી રહી હતી કે હવે રહેવા દો, હું થાકી ગઈ છું, મારામાં સહન કરવાની તાકાત નથી અને તમે તો ખૂબ જ તાકાતવાર છો. મારા સસરા ગુસ્સામાં બોલ્યા, તું થોડીવાર શાંત નથી રહી શકતી? તું મને મારું કામ કરવા દે. તેની વાત સાંભળી હું સાવ વિચારમાં પડી ગઈ અને જ્યારે હું મારા રૂમમાં આવી ત્યારે હું વિચારવા લાગી કે મારા સસરા આટલી તાકાત કેમ ધરાવે છે અને મારા પતિ તો બિલકુલ તાકાત નથી અને થાકી જાય છે. આમ વિચારતા વિચારતા હું સૂઈ ગઈ અને સવારે જાગી તો મારા સાસુ ઘરનું કામ કરી રહ્યા હતા અને તે સામાન્ય લાગી રહ્યા હતા. મારા સસરા, તેમનું નામ સંજય, ખેતરથી જલ્દીથી આવી ગયા અને મારા સાસુને બોલાવીને રૂમની અંદર લઈ ગયા. મેં જમવાનું બનાવ્યું અને મારા સાસુને બોલાવી તે દરવાજા પાસે ગઈ તો આજે પણ હું અવાજ સાંભળીને ચોંકી ગઈ. રાતનો ખેલ સવારે પાછો શરૂ થઈ ગયો. મારી સાસુ કહેતા હતા કે પોરો ખાઉં છું, આજે પણ થાકી ગઈ છું. તેમની વાત સાંભળી અને હું ડરી ગઈ અને રસોડામાં પાછી જવા લાગી અને ફરી વિચારવા લાગી કે મારા સસરા એવું તો શું ખાય છે જેનાથી તેમને આટલી બધી તાકાત છે. અડધા કલાક પછી હું ફરીથી તેમના રૂમ પાસેથી નીકળી ત્યાં હજી અવાજ આવતો હતો અને મિત્રો હવે હું જાણવા માંગતી હતી કે તેમને આટલી તાકાતમાં શું રહસ્ય છે. થોડી વાર પછી મારા સાસુ રૂમમાંથી બહાર આવ્યા અને તે બંને હાથ પોતાની કમર ઉપર અને તેમને કરી રહ્યા હતા અને કમરનો દર્દનો ક્યારે છુટકારો લેશે. તેમની વાત સાંભળી હું હસવા લાગી. મારું ધ્યાન મારી સાસુ ઉપર હતું. મારા પતિ જલ્દી જલ્દી થાકી જતા હતા અને હું સૂઈ જતા. એક બાજુ મારા સસરા આટલી ઉંમર હોવા છતાં પણ જિંદગી ખુદી ખૂબ મોજ જીવતા હતા.
હવે મારા સસરા શું ખાય છે તે મારે જાણવું હતું, તેની તાકાતનું રહસ્ય જાણવું હતું અને ચીજ જે રૂમમાં છુપાયેલી હતી. એટલે મેં વિચાર્યું કે મારે તેમના રૂમમાં જવું પડશે, ખરેખર તે શું કરે છે જાણવું પડશે. હું ધીમે ધીમે મારા સાસુ સસરાના રૂમમાં ગઈ અને અંદર લાઇટ ચાલુ હતી, એટલે તેનો મતલબ એ હતો કે હજી સૂતા નથી. પરંતુ મારી સાસુનો અવાજ આવી રહ્યો હતો અને કહી રહી હતી કે તમે મને આ ઉંમરમાં પણ નથી છોડતા, તમે જાણો છો કે હવે હું થાકી જાઉં છું. મારા સસરા બોલ્યા, તું થોડીવાર માટે સહન કર, પછી તને દર્દ નહીં થાય, થોડીવાર માટે શાંતિ લે. મને અવાજ સાંભળ્યો અને કોઈ દેખાતું ન હતું. હું મારા રૂમમાં આવી ગઈ અને મને સૂઈ ગઈ. બીજા દિવસે સાંજે જમ્યા પછી મારા સસરાએ કહ્યું, વહુ, મમ્મી બંને બહાર આંટો મારવા જઈએ છીએ. તેની વાત સાંભળી હું મનમાં ને મનમાં ખૂબ ખુશ થવા ગઈ. તેના ગયા પછી ઝડપથી તેમના રૂમમાં ગઈ અને રૂમમાં તપાસ કરવા માંડી, પણ મને કાંઈ હાથ ન લાગ્યો. એટલે હું પાછી મારા રૂમમાં ગઈ અને થોડી વાર પછી મેં જોયું કે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. પછી હું પણ તેમની પાસે રહી અને બંનેને જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગઈ અને મને વિશ્વાસ ન હતો કે હું તેમને રૂમમાં તેની પાસે છું. મને જોઈ મારા સાસુ બોલ્યા, આજ પછી તું મારા રૂમમાં ન આવતી. ત્યારે મારા સસરા કહેવા લાગ્યા, અરે તારું મોઢું બંધ રાખ, એટલો મોટો તારો ઉપર અધિકાર નથી કે તેણે આ ઉંમર ઉપર અધિકાર છે. અને હું રોજ સાસુ સસરા રૂમમાં જવા લાગી અને તેમના માટે તે કાર્યમાં સામેલ થઈ ગઈ. એક દિવસ અચાનક અડધી રાતે મારા પતિની નીંદર ઉડી ગઈ અને તે મને શોધતા શોધતા મારા સસરાના રૂમમાં આવ્યા અને ત્રણેય એક સાથે કામ કરતા જોઈ તે ખૂબ જ હેરાન થઈ ગયા, કારણ કે હું પણ મારા સસરાને પગ ઉપર ઊભા ઊભા પૂજા કરી રહ્યા હતા. મારા સાસુ થાકીને બાજુમાં બેઠા હતા અને આવું કરતા જોઈ તે જોરથી બોલ્યા, આ બધું શું છે? તો મારા સાસુ બેઠા સોફા ઉપર બેઠા બેઠા બોલ્યા, તારા બાપા પણ ઘણા સમયથી આ રીતે પૂજા કરે છે અને તેનું કહી અને આ રીતે પૂજા કરવાથી ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે અને માણસને જે ઈચ્છા હોય છે તે મળે છે. અને હું જલ્દીથી થાકી જાઉં છું, પણ તારી પત્ની અને તારા બાપા લાંબા સમય સુધી આ રીતે પૂજા કરે છે. મને ખબર નથી પડતી કે આ બંને કેમ નથી થાકતા. સાસુની વાત સાંભળી મને મારા પતિ તરફ હસતા હસતા જોયું અને કહ્યું, મારી પત્ની ખૂબ જ સારી છે, ક્યારેય થાકતી નથી. તેમની વાત સાંભળી મને શરમ આવવા લાગી. પછી મારા પતિએ બધાને સમજાવ્યો કે આ રીતે અંધવિશ્વાસ રાખવો સારો નથી. આપણે સાચા મનથી અને પૂરી શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરીએ તો પણ બધું સારું થાય છે. તેમની વાત મારા સસરાની વાત માની લીધી અને સામાન્ય માણસની જેમ પૂજા કરવા લાગ્યા. હવે તે રોજ સવારે નાહી ધોઈ અને ભગવાનનું ધ્યાન કરવા લાગ્યા. મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીશું એક નવી વાર્તામાં.